નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ સમાજ કલ્યાણ વિભાગના અધિકારી દ્વારા નકલી એલસીનું કૌભાંડ સમાજ કલ્યાણ વિભાગના અધિકારી જે એ બારોટ અને કર્મચારી પાર્થ મૈયડ દ્વારા પકડી પાડવામાં આવ્યું હતું. સમગ્ર કૌભાંડમાં એજન્ટે અરજદાર પાસેથી પાંત્રીસો રૂપિયા લઈ એલસી આપ્યું હતું, જેના આધારે જાતિનો દાખલો નીકળી શકે. જાતિના દાખલા માટે જ્યારે અરજદારે અધિકારી સમક્ષ એલસી રજૂ કર્યું ત્યારે તે એલસી નકલી હોવાનું સામે આવતા સમગ્ર મામલો પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો.
આજે સવારે અ, બહુમાળી ભવનનું જનસેવા કેન્દ્ર છે એ ખાતે અ, જાતિના દાખલા માટે એક અરજદાર આવેલા, વિકાણી સવસીભાઈ સામજીભાઈ નામના. હવે એમના લિવિંગ સર્ટિફિકેટમાં હિન્દુ ધારકિયા જાતિ લખેલી હતી, એટલે અમારા ક્લાર્કે એવું કહ્યું કે ધારકિયા જાતિનો સમાવેશ બક્ષીપંચમાં થતો નથી અને તમને દાખલો ન મળી શકે. એટલે એ અડધો પોણો કલાક પછી એલસી લઈને આવેલા બીજું, અને એમાં અ, વાઘરી દેવી પૂજક એવું લખેલું. એટલે એને કડક થઈને પૂછ્યું કે ભાઈ, આ લાવ્યું ક્યાંથી તમે? તો કે અહીંયા નીચે મળે છે એમ. અને એની સાથે એના પુત્ર રસિકનું પણ આવું એલસી લઈને આવેલા. એટલે ભાઈ ક્લાર્ક અને બંને અરજદારોને લઈને મારી પાસે આવ્યા અને અમે કડક પૂછપરછ કરી કે ભાઈ, આ તમે ક્યાંથી લાવ્યા એમ? તો કે સાહેબ, નીચે કોઈક પુરોહિતભાઈ કરીને છે, એ અમે પાંત્રીસો રૂપિયા આપ્યા છે. ગઈકાલે એક હજાર આપ્યા હતા ને આજે પચીસો, એમ કરીને પાંત્રીસો રૂપિયામાં બે એલસી લઈને આવ્યા છે. એટલે એ ભાઈ પુરોહિતને બોલાવેલા એ લોકોએ કે સાહેબ બોલાવે છે, આવો. એટલે એ ભાઈ આવ્યા અને મેં પૂછપરછ કરી ત્યારે કહ્યું કે હા સાહેબ, કે મેં પાંત્રીસો રૂપિયા લીધા છે અને મેં એલસી આપ્યું છે. હવે પુત્રનું એલસી છે કલ્યાણપુર તાલુકાનું અને પિતાનું એલસી છે મહુવા તાલુકાનું, ભાવનગર જિલ્લાનું. મેં પૂછ્યું કે તમે ત્યાં ભણેલા છો ભાઈ ત્યાં? ના કે સાહેબ, અમે તો જોયું જ નથી, અમે તો રાજકોટ રહીએ છીએ એમ. પછી અને પુરોહિતભાઈને કહ્યું કે તમે આ કેવી ક્યાંથી લીધું? કે મને યોગેશભાઈએ આપ્યું એમ. તો કીધું યોગેશભાઈને બોલાવો. તો કોઈક બહુમાળીમાં હશે નીચે યોગેશભાઈ. એમ એ પહેલાં તો ના જ પાડી કે હું નહીં આવું એમ, પણ એમને કડક કહ્યું કે સાહેબ, પોલીસ મોકલશે, જો તમે નહીં આવો તો પોલીસ કેસ કરવા માગે છે. એટલે આવ્યા અને મને હાથ જોડીને વિનંતી કરવા લાગ્યા કે સાહેબ, મારી ભૂલ થઈ ગઈ છે અને હવે આવું હું ક્યારેય ખોટું પ્રમાણપત્ર નહીં આપું એમ. મેં કહ્યું કે ચલો માફ કરશું, પણ તમે કેટલા આપ્યા અત્યાર સુધી એ મને જણાવો. તો એ કે મેં આ પહેલું જ આપ્યું છે અને ખરેખર આ ખોટું છે, હું પણ જાણું છું, પણ હવે નહીં આપી શકું. એટલે મારે ન છૂટકે પછી પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણ કરવી પડી. કેમ કે બોગસ એલસીના આધારે બોગસ દાખલો લેવો એ ગુનો બને છે અને એના કારણે જે રિઝર્વેશનનો લાભ બોગસ લોકો લઈ જાય છે. એટલે આમ તો એલસીમાં સુધારો કરી શકાતો જ નથી, સિવાય કે જે ઓથોરિટી કરનાર પ્રિન્સિપાલ કે આચાર્ય હોય એ જ સુધારો કરી શકે. એટલે આખું આ તો સુધારો નથી કર્યો, પણ બોગસ પ્રમાણપત્ર આપી દીધું છે અને એના આધારે અમારી ટીમની સતર્કતાને કારણે આ આખું આ પકડાઈ ગયું છે.
સર, ખાસ કરીને કોની સામે આપણે ફરિયાદ કરી છે, કયા કયા વ્યક્તિઓ છે?
આમ તો વ્યક્તિઓ જે છે, જે અરજદારો જે છે, એને દાખલો તો હજી સુધી મેળવ્યો જ નથી. એટલે જે લાભાર અરજદારો જે છે બંને, એમને પાંત્રીસો રૂપિયા બોગસ એલસી માટે આપેલા છે. એટલે એ લાભાર્થીઓ જ ખરેખર એને એ લોકો જ પોલીસ કેસ કરી શકે.
તો આપણે સાહેબ ફરિયાદી ન બની શકીએ, કારણ કે
ના, હજી સુધી મારા કેસ મેં કંઈ દાખલો આપ્યો જ નથી, એમ બોગસ એલસી છે. આ
પોલીસ દ્વારા શું કહેવાયું છે?
પોલીસ દ્વારા એ લોકો કાર્યવાહી કરી રહ્યા છે અને એ લોકોના નિવેદનો પણ લઈ રહ્યા છે અત્યારે, અરજદારોના અને જે એજન્ટો છે એ બંને.
જાતિનો દાખલો અમારે કાઢવાનો હતો.
હા
એમાં અમને એક સાહેબે કીધું હતું, બારીએ હું ગયો હતો, સાહેબે કીધું હતું કે તમે સોમવારે જજો, એટલે કે તમને અહીંયા કને સાહેબ તમને અહીંયા કને જાણકારી આપશે, તમે એમને મળજો.
હા હા હા
તો હું સોમવારે ગયો હતો, પણ ત્યાં કને નીચે બેસે ને ભાઈ, એ મળ્યા, એ કે કે નીકળી જશે કે તમારે બધા ખર્ચો પાંત્રીસો રૂપિયા દીધા હતા.
હા. કોને દીધા હતા તમે?
મેં દીધા હતા એ ભાઈને, કશ્મીરી છે ભાઈ, નામ આપણે બહુ મારીએ નીચે બાર બાર
કયા ભાઈને દીધા હતા? અને કઈ જગ્યાએ બેસે છે? ક્યાં? બારે બેસે છે કે અંદર ઓફિસમાં બેસે છે? અને શું કહેવામાં આવ્યું?
એ કે થઈ જશે બસ, કે જાતિ દાખલો કે આવી જાય તમારે, નીકળી જાય છે.
હા હા.
તો
કેટલા ક્યારે તમે કર્યું હતું?
એમાં એક વખત હજાર દીધા હતા, પછી પચીસો રૂપિયા દીધા, એમ કરી પાંત્રીસો રૂપિયા દીધા હતા.
તમે તમે અરજદાર છો તો ક્યાંથી આવો છો?
રૂખડિયા ફાટક જંકશન, રાજકોટ રૂખડિયા ફાટક જંકશન.
ફાટક. અને અને તમે ક્યારે સ્કૂલમાં
ના એ બાજુ ના એ બાજુ ક્યાંય ભણ્યો નથી. ભણ્યો તો હું ઠેઠ આમ ખેડા જિલ્લા બાજુ,
હા.
ખેડા છે જિલ્લા બાજુ હું ભણ્યો હતો. એક એક જ વર્ષ.
અને તમને કયા કયા સ્કૂલમાં એલસી આપવામાં આવી?
એ કાંક આ બાજુ જુનાગઢ બાજુ ને એ બાજુ કાંઈક કહેવાય છે, મહુવા બાજુ એ બાજુ કાંઈ આપણે કાંઈ ગયા નથી.
મહુવા મહુવા. એટલે તમને ન લાગ્યું કે ખોટું છે? અમે વાંચતા આવડે
હવે અમે સાહેબ, અમે તો અભણ માણસ, અભણ માણસ એટલે અમારે તો ખાલી સાહેબ આ જાતિ ઓલામાં આવતું હોય કે ભાઈ દેવી પૂજક એને કાંઈક એટલે કાંઈ નીકળે એટલે અમારે વાઘની દેવી પૂજક નિકાલે જો એમ.
અત્યારે અધિકારી તમને લઈ આવ્યા અહીંયા પોલીસ સ્ટેશનમાં
હા હા, એ સાહેબોની હારે જ છે.
અને પૂછપરછ થઈ તમારી
ક્યાં કરે?
પોલીસ સ્ટેશનમાં?
હા, પૂછપરછ થઈ જાય કે શું કર્યું શું નહીં એ
અને તમે તમ કોણ હતા એ જે અધિકારી, જે જે ભાઈ હતા એ એજન્ટ, શું નામ હતું એજન્ટનું?
ના, એ કાંઈ ખબર નથી આપણે.
મીડિયા સાથે વાત કરતા વિકસતી જાતિ ખાતાના નાયબ નિયામક જે એ બારોટે જણાવ્યું કે નકલી એલસી તેમના ધ્યાને આવતા તેઓએ અરજદારની ઉલટ પૂછપરછ કરી હતી, જેમાં અરજદારે સત્ય હકીકત જણાવી હતી. પૂછપરછના આધારે બહુમાળી કેમ્પસમાં બેસતા એક એજન્ટનું નામ સામે આવ્યું હતું.
નરેશભાઈ ત્યાં બહુમાળીમાં ગયા હતા અને નરેશભાઈને જે આ બધું કૌભાંડ ને બધું ચાલતું હતું ત્યાં નરેશભાઈ મને ફોન કર્યો કે મનીષા, આ રીતનું અહીંયા બધું બને છે, તમે આવી જાઓ. એટલે હું ત્યાં ગઈ, પણ ખૂબ ખૂબ હું તો પહેલાં બહુમાળીમાં જે ઓબીસીના જે બારડ સાહેબ છે અને પાર્થભાઈની હું એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખરેખર જે કોઈ ડોક્યુમેન્ટ આજે આપે છે તો ડોક્યુમેન્ટ વાંચી અને જે ખરેખર આજે એ આ ડુપ્લિકેટ દાખલા બનાવ્યા છે. બાકી ખરેખર તમે આપણે સર્ટી જોવો તો ડુપ્લિકેટ છે એવો ખ્યાલ જ ન આવે, કારણ કે જે અહીંયા રૂખડિયામાં જે લોકો રહે છે અને આજે એક જણાનું સર્ટી દ્વારકાનું છે અને એક જણાનું ભાવનગરનું છે, કે જે ભાવનગરની હદ કઈ બાજુ છે એ જેને ખબર નથી, તો આવા સર્ટીઓ બનાવી અને ખરેખર આ સર્ટીની ખાલી એક સ્કૂલમાં દેવા પૂરતી જરૂરિયાત હોય છે, બાકી ક્યાંય આની જરૂર હોતી નથી. છતાં આવા સર્ટીઓ ડુપ્લિકેટ બનાવી અને જે ખરેખર રાજકોટની કે કોઈ પણ જગ્યાની સરકારી ઓફિસો પર, કલેક્ટર ઓફિસ હોય, બહુમાળી હોય કે કોર્પોરેશન હોય, કોઈ જગ્યાએ આવા એજન્ટો હોય ને, એજન્ટો નામે જ ચોકડી મારે અને એજન્ટો જ ન જોઈએ, કારણ કે એજન્ટો અને પ્રજા બેયને આવી ટેવ પડી ગઈ છે કે પ્રજાને ડબલ પૈસા પાંત્રીસો રૂપિયા દઈ દેવા, અમારું કામ થઈ ગયું, બરાબર. અને એજન્ટોએ પાંત્રીસો લઈ દીધા, એનું કામ થઈ ગયું. પણ ખરેખર વચ્ચે જે સાચી વ્યક્તિ છે એ લોકો પીસાય, અને જ્યારે આવું સાચું કૌભાંડ બહાર આવે ત્યારે ખરેખર સાચી વ્યક્તિ હોય અને એ લોકો ત્યારે પોતાની નોકરીમાંથી સસ્પેન્ડ થાય છે. અને આપણે એમ કહીએ છીએ ડુપ્લિકેટ પકડાય છે, ડીવાયએસપી ને આવા બધા, પણ ડુપ્લિકેટો આવા લોકો ક્યારે પકડાય છે? કે ખરેખર આવા ડોક્યુમેન્ટ ડુપ્લિકેટ બને છે તો આવા લોકો ડુપ્લિકેટ પકડાય છે. તો ખરેખર એટલું કે વચ્ચેના દલાલો ને એજન્ટો છે, આના માટે જ આપણે કલેક્ટર સાહેબને કહેવાનું થતું હોય તો કલેક્ટર સાહેબને અમારા દ્વારા કેવડાવી કે કોઈ પણ સરકારી ઓફિસોમાં એજન્ટો નામે બધું બંધ કરે કે જેથી કરીને આવું ન થાય.
સાગર,
અને પ્રજાને ખાસ મારી એટલી વિનંતી કે તમારા કોઈ ડોક્યુમેન્ટ કે તમારે કોઈ પણ જગ્યાએ ક્યાંય ઓફિસોમાં જવાનું હોય ને તમારા ડોક્યુમેન્ટ માંગતા હોય તો તમે એટલું કરો કે તમે જે અધિકારીઓ ત્યાંના હોય તેને મળો, એની પાસેથી તમને વ્યવસ્થિત જવાબ ન મળે તો તમે મેઇન જે ઓફિસર સાહેબ હોય એમને મળો, અમારા જેવાનો સંપર્ક કરો. પણ જે એ જે આવા એજન્ટો છે ને, એજન્ટોનાથી કામ કરવાનું બિલકુલ બંધ કરો અને આવા ડબલ પૈસાનું બંધ કરો. આમાં ખરેખર સાચી વ્યક્તિ હોય અને સાચા લોકો જે હોય છે તો વધુ તકલીફ એમને પડે છે.
જેને અરજદારને ભોળવી પૈસા લઈને નકલી એલસી આપ્યું હતું. અરજદાર અને તેના પુત્ર બંનેને નકલી એલસી આપી હોવાનું સામે આવતા પોલીસ દ્વારા પૂછપરછ શરૂ કરવામાં આવી હતી. ભાવનગરના મહુવા અને અને દેવભૂમિ દ્વારકાની સ્કૂલના નકલી એલસી હોવાનું સામે આવતા પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
હું આજે બહુમાળીમાં દર અઠવાડિયે એક મુલાકાત લઉં છું, તો ત્યાં બે એજન્ટ દ્વારા આ દેવી પૂજક ભાઈઓ બે દાખલો કઢાવવા આવ્યા, પાંત્રીસો રૂપિયા ચાર્જ દીધો. મેં માથે રહીને જોયું તે જે સ્કૂલનું સર્ટિફિકેટ છે, એક દ્વારકાનું છે, એક મહુવાનું છે. એ ભાઈ ભાઈ એક ભાઈ ખુદ ફરિયાદી છે અને એના બાપાએ ફરિયાદી છે.
એરિયા એમાં જોડેલા જ છે, એક દ્વારકા અને એક ભાવનગરનું, બે આર્યા પોલીસ લઈને જ આવ્યા.
તો આજે બક્ષીપંચના દાખલાની અંદર બારોટ સાહેબ એવા વ્યક્તિ છે રાજકોટ માટે, આપણે પંડ્યા સાહેબ ગયા પછી એવું બક્ષીપંચના સારા દાખલા કાઢે, જે સાચા માણસને દાખલા જરૂર હોય એની બધે ડુપ્લિકેટ સર્ટી રજૂ કરી ખોટા દાખલા કઢાવવા આવી રહ્યા હતા. ત્યાં હું ઊભો, પછી એ બારોટ સાહેબને જાણ કરી, પછી એની આખી ટીમ નીચે આવી, ત્યાર પછી મેં મનીષાબા વાળાને જાણ કરી, ત્યાર પછી આજે આવી ફરિયાદી આ બે બંને ભાઈ બન્યા. અને મીડિયાની ટીમને તો ખાસ કહું છું કે આવા બારોટ આ બહુમાળીની અંદર આવા પાંત્રીસ છે એજન્ડો કે તમે બે હજાર પાંચ હજાર દો તો તમારા બક્ષીપંચના દાખલા ઘરે પહોંચી જાય.
આ હું તમને છાતી ઠોકીને કહું, આના માટે અમે ટૂંક સમયમાં પ્રજાની વચ્ચે જાશું, તમારા સહકાર લેશું અને ઘરે ઘરે કહેશું કે જે જે એકસો ને સુડતાલીસ ગિનાતી છે કે દેવી પૂજક લખેલું હોય તો જ એને બક્ષીપંચનો દાખલો મળે. અત્યારે એ ખમચીભાઈ જે કાંઈ લખેલું બક્ષીપંચના દાખલાના લાયક નથી. એ ભાઈ આ ભાઈ ભણ્યા છે રાજકોટમાં દસ નંબર સ્કૂલમાં અને આ રૂખડિયામાં પાંચ નંબર સ્કૂલમાં ભણ્યા છે. પૂછો અને ભાઈ કેટલા પૈસા દીધા એજન્ટને?
હું અહીંયા નથી પણ હું ખેડા જિલ્લામાં છે ત્યાં રતનપુર.
પાંત્રીસો રૂપિયા, બરોબર. એટલે આટલી આપણી પાસે વિનંતી છે કે લોકોને જાગૃત કરો. સરકાર જે કરતી કરે, પણ અધિકારી બારોટર સાહેબ અને તમને હું અભિનંદન આપું છું કે આવા ગરીબ માણસોને કોઈ લૂંટે નહીં આ એજન્ટો દ્વારા.
ગરીબે લૂંટાવા જાય.
હા, અને આ અકલ મઠા છે સાહેબો, બેહાર્યા છે તોય ન જતા.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.